શ્રી સંતરામ મંદિર નડિયાદ ખાતે એકસો ને ચોરાણુંમાં સમાધિ મહોત્સવ અંતર્ગત ધ્યાન શિબિર અને માળાનું થયેલ ઉદ્ઘાટન खेड़ा जिलाना नडियादमा આવેલ વિશ્વ પ્રસિદ્ધ શ્રી સંતરામ મહારાજના 194 માં સમાધિ महोत्सव અંતર્ગત ધાર્મિક કાર્યક્રમો શરૂ થઈ ગયા છે તે અનુસંધાને શ્રી સંતરામ સમાધિ સ્થાન સંચાલિત શુક્ષાગર યોગ ધ્યાન મંદિર શુયોગમ દ્વારા યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતની કૃપાથી તથા વર્તમાન યોગ પીઠાધીશ્વર શ્રી રામદાસજી મહારાજના શુભ આશીર્વાદથી ઓશો ફ્રેગરન્સના संस्थापक ઓશો અનુજ સ્વામી શૈલેન્દ્ર સરસ્વતીજી તથા માં અમૃતપ્રિયા બાલાજી શ્રી સંતરામ મહાઆરતી આધારિત ધ્યાન શિબિર તથા પ્રવચન માળાનું શુભારંભ દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યું આ પ્રસંગે સુયોગમ નડિયા તથા યુએસએના સ્વયંસેવકો દ્વારા ઉપસ્થિત સંશ્રી પૂજ્ય હરિદાસ મહારાજ પૂજ્ય શ્રી ગણેશદાસજી મહારાજ પૂજ્ય શ્રી ચૈતન્ય પ્રસાદાસજી મહારાજ પૂજ્ય શ્રી નિર્ગુણદાસજી મહારાજ પૂજ્ય શ્રી સંત્યદાસજી મહારાજ પૂજ્ય શ્રી મુરારીદાસજી મહારાજ પૂજ્ય શ્રી સર્વેશ્વરદાસજી મહારાજ पूज्य श्री धर्मदास जी महाराज पूज्य श्री रामेश्वर दास जी महाराज पूज्य श्री हरेशवर दास जी महाराज पूज्य श्री निरंजन दास जी महाराज તેમજ નડિયાદ સહનાધારા સભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ નડિયાદ મહાનગરપાલિકાના કમિશનર શ્રી સંતરામ ભક્ત શ્રી દેવાંગભાઈ પટેલ નું પણ સ્વાગત કરવામાં આવ્યું ત્યારબાદ પૂજ્ય સ્વામી શલેન્દ્ર सरस्वती जीએ ધ્યાન शिविरની ઝલક આપી પૂજ્ય સ્વામી તથા માતાજીએ શ્રી સંતરામ મહા આરતી આધારિત ધ્યાન शिविर તથા પ્રવચન માળાની શરૂઆત કરી હતી આ शिविर 3 દિવસ્ય સાંજે 4 ને 15 થી

मांग होती है कि हे प्रभु ऐसा कर दे हे प्रभु वैसा कर दे अध्यात्मिक अर्थों में इन आरतियों की कोई कीमत नहीं है कोई मूल्य नहीं है बहुत साधारण मन से उत्पन्न हुई बात है अब इस में महा आरती क्या है महाआरती में अपनी आत्मस्वरूप की जो अनुभूति हुई है उसकी अभिव्यक्ति है भीतर क्या जाना है संत ने वह सबको बता रहा है करुणावश कि तुम भी इसको जान सकते हो भीतर निशब्द में गूंजने वाला एक शब्द है जिसे प्राणव कहते हैं ओंकार कहते हैं जब उसमें डूब जाते हैं तो ब्रह्म में डूब कर ब्रह्म स्वरूप ही हो जाते हैं तो महा आरती में उस ब्रह्म स्वरूप होने की तरफ इशारा है संकेत है जिसको आध्यात्मिक जिज्ञासा है वह इस सूत्र को पकड़ के अपने भीतर डूब सकता है और जो महाराज राम ने जाना या आज तक किसी भी बुद्ध पुरुष ने जाना वह प्रत्येक व्यक्ति जान सकता है यही उसका गुड़ रहस्य है जय ओशो जय महाराज